જય માતાજી મિત્રો, દસ જ દિવસ પહેલા આ ભાઈએ હરીફાનો એક ફોટો વીડિયો બનાવ્યો હતો એઆઈ થી, બરોબર? અને અમારા ચાહકોને બહુ સપોર્ટ કર્યો હતો અને બહુ મને કોમેન્ટ કરી હતી કે ભાઈ વીડિયો ઉતારી લે, વીડિયો ઉતારી લે, એનો વીડિયો ખરાબ આવતા નહીં. તો આ ભાઈએ એના જવાબમાં બધા ચાહકોને ગાળો લખતો હતો, બરોબર? એટલે મેં પછી કોમેન્ટ કરી, હું ટૂંક જ સમયમાં તારા હંગાત હું મુલાકાત કરું છું. તો આજ મેં મુલાકાત કરી અને પોલીસ સ્ટેશનમાં અને હું એકણ ઓફિસે લાવ્યો અને તમારા બધાની હું માફી મંગાવડાવું છું. માફી માંગ.
એસપી હિન્દુસ્તાનની ટીમને અને જે ચાહકોને હું ગારું બોલ્યો એ બધાની હું માફી માંગુ છું. હરીભાઈનો ખોટો વીડિયો બનાવતો હરીભાઈની હું માફી માંગુ, આખા સ્ટાફની માફી માંગુ. આજ પછી આવો કોઈ વીડિયો હું નહીં બનાવું.
અને હવે પછી આવી ભૂલ નહીં થાય.
હવે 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 પછી આવી મારી કોઈ ભૂલ નહીં થાય.
અને હા મિત્રો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે એ કોમેન્ટો મેં જો- જોઈ હતી, એમાં તમે મને બહુ એટલે બહુ સપોર્ટ કર્યો હતો. તો હવે પછી આવે કોઈ પણ ભૂલ ના કરે એ માટે મને હું સોશિયલ મીડિયામાં વાયરલ કરું છું. જય માતાજી.
તો જોયું ને દોસ્તો, તમે આ વિડીયોમાં જોઈ જ લીધું કે જુઓ એ ભાઈ તેમની ટીમ વિશે અને હરિભા વિશે એવું શું બોલ્યા હતા, તો તેમને લાઈવ માફી મંગાવી દોસ્તો. અને આ એસબી હિન્દુસ્તાની ટીમના વીડિયો બહુ સરસ હોય છે દોસ્તો, તમે પણ તેની ચેનલને અવશ્ય જોજો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો. અને આવી ટૂંકી ટચુકડી માહિતી મેળવવા માટે મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો. હવે આગળથી કોઈ આવી ખરાબ કોમેન્ટ ના કરે એટલા માટે તેમને લાઈવ માફી મંગાવી અને સોશિયલ મીડિયા ઉપર વીડિયો વાયરલ કર્યો છે. તમને એમના વીડિયો ગમતા હોય તો ફટોફટ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.